કેમ છો? ખોટું નહીં કહું, ખરેખર બહુ વરસાદ આવ્યો છે અને બહુ નુકસાન છે. પાણી તમે પાછળ જોઈ શકો છો. ખરેખર હાલ ઓછું થઈ ગયું છે, પણ આ ભાગમાં તો એટલું ને એટલું જ પડ્યું છે. તમે જોઈ શકો છો, એરંડા નથી દેખાતા. ખરેખર ઝાર હાલ ઊભી છે પણ પાણી છે. ખરેખર એરંડા તો મને લાગે હવે નહીં થાય, બળી ગયા. અને હાલ કેનાલમાં પણ પાણી તો જઈ રહ્યું છે. આ એરંડા થોડા થોડા દેખાય છે. આ બધા એરંડા મને લાગે હવે બળી જ જવાના છે, થવાના નથી. અને તમે બાજરીની જોઈ શકો છો, ખરેખર બાજરી બધી પડી ગઈ છે. ખાવાના કામની હવે મને નથી લાગતી રે. ખરેખર બહુ નુકસાન છે. મારી એક વાત નથી કરતો, બનાસકાંઠાના બધા ખેડૂતોની હું તો વાત કરું છું. ખરેખર હાલના જે વરસાદ આવ્યો એ કંઈક અલગ જ લઈને આવ્યો છે. તમે જોઈ શકો છો મિત્રો, ખરેખર આ પાણી. અને બીજી વાત મિત્રો, તો ખરેખર પશુ પંખીઓ એટલા મર્યા છે, તમે વાત છોડો. ખરેખર બહુ નુકસાન થયું છે બનાસકાંઠામાં. હાલનો પૂર આવ્યું બે હજાર પંદર સત્તર કરતાં બહુ વરસાદ ખરાબ હતો. બે હજાર જે પંદરમાં સત્તરમાં આવ્યું તો એ પાણી નીકળી ગયું હતું. હાલનું પાણી ક્યાંય નીકળ્યું નથી ખરેખર, એટલે કે બહુ નુકસાન થયું છે મિત્રો. જેટલો ખર્ચો કર્યો છે એ બધો ફરી કરીને ફરી વાવવા પડશે. એરંડા કે ચાર છે કે બાજરી છે, મને એવું લાગે છે, કેમ કે ઝાડ બધી પડી ગઈ છે. એટલે આળુ બી પણ વચ્ચે અમુક અમુક ઠકડે પડી ગઈ છે અને પાણી છે ઝાડ, તમે જોઈ શકો છો મિત્રો.